કાપોદ્રા વિસ્તારમાં CA સાથે જ કરોડોની છેતરપિંડી આચરતો CA ઝડપાયો. લોભામણી સ્કીમ આપી રોકાણ કરાવ્યા બાદ કરોડો રૂપિયાની છેતરપિંડી. વધારે નફો મળશે અને તમારું ફંડ પણ સુરક્ષિત રહેશે તેવી લોભામણી લાલચ આપતો હતો. આરોપી ઉઘરાણી કરતા ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપતો હતો. અલગ અલગ બોગસ વેબસાઇટ બનાવી ખોટી માહિતી આપતો. છેતરપિંડી થઈ હોવાની જાણ થતાં CA દ્વારા એક પોઈન્ટ પંચાવન કરોડની આરોપી સહિતના પરિવાર સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી. પોલીસે આરોપી માર્શલ કનુ સરખેદીની ધરપકડ કરી. છેતરપિંડીનો આંકડો પચીસ કરોડે પહોંચે તેવું અનુમાન. પાંત્રીસથી વધુ CA સહિત સોથી વધુ લોકો સાથે છેતરપિંડી કરી હોવાની શક્યતા. ભોગ બનેલાઓને કાપોદ્રા પોલીસનો સંપર્ક કરવા અપીલ.